હેલો, જય માતાજી બધાને. તો આજે 5 મિનિટ માટે ફટાફટ લાઈવ આવી છું અને તેનું કારણ છે એક મહત્ત્વની ટિપ્સ કેસર ઘોળવા માટેની. તો ઘણી વખત આપણે એવું થતું હોય છે કે દૂધપાકને એવું બનાવવા માંડ્યા હોઈએ છીએ અને કેસર ઘોળવાનું રહી ગયેલું હોય છે અને પછી દૂધ ગરમ કરીએ અને કેસર ઘોળીએ અને પછી આપણે તેનો ઉપયોગ લઈ શકીએ. તો આજે એક એવી મહત્ત્વની ટિપ્સ આપીશ કે તમારે દૂધપાક બની ગયો હશે તો પણ તમે તેમાં કેસર ઉમેરી શકશો અને ફટાફટ દૂધ ગરમ કર્યા વિના. તો અહીં મારે દૂધપાક તો બનીને તૈયાર છે. મેં આની રેસીપી પહેલાં આપેલી છે એટલે આજે મેં નથી બતાવ્યો. તો ચલો ફટાફટ હું તમને બતાવું કે આમાં મેં કેસર કેવી રીતે ઉમેર્યું છે. અત્યારે તો મેં આમાં ઉમેરી દીધું છે, છતાં પણ મને થયું કે મારા વ્યૂઅર્સને મારે જણાવવું પડે કે ટિપ્સ આપવી પડે, બહુ મહત્ત્વની છે અને ખૂબ જ ઉપયોગમાં આવે એવી છે. તો અહીં તમે જો આ રીતે દાણા પણ પડે છે, તો આ રીતે કેવી રીતે દાણા પડે છે તેનો પણ મેં ડિટેલમાં વીડિયો શ્રાદ્ધની થાળી જે મેં અગાઉ અપલોડ કરી છે વીડિયો તેમાં બતાવેલું છે. તો આજે હું તમને કેસર ગોળવાની ટિપ્સ બતાવીશ. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ તો ગેસ ઓન કરી દઈશ અને એક આપણે જેમાં વઘાર કરીએ છીએ તે મેં લઈ લીધું છે. તમે અહીં તપેલી કે કોઈ પેન કે કોઈ લોઢીનો પણ ઉપયોગ કરી શકો છો, તવીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ અહીં ફટાફટ થાય તે માટે મેં અહીં વઘારિયું લઈ લીધું છે. હવે જો આ મેં કેસર લીધું છે. કેસરને આપણે ઘોળવા માટે 8થી 10 તાતણા લઈ લઈશું. તો અત્યારે શરદી, તાવ અને કફનું પ્રમાણ બધામાં ખૂબ જ જોવા મળે છે અને વાયરલ ઇન્ફેક્શન પણ હોય છે, તો એ બધામાં આ રાહત આપે એવી વસ્તુ છે. તો જો આ રીતે તેને ગરમ કરવાનું છે આપણે. તો જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરતા જજો. જો આ કેસર છે તે મેં લીધું છે અને કેસરને આ રીતે થોડું ગરમ કરવાનું છે. કેસર કઈ રીતે આપણે ઘોળવું તેની એક મહત્ત્વની ટિપ્સ આપી રહી છું. જો વીડિયો પસંદ આવે તો વિડીયોને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો અહીં કેસર ગરમ થઈ રહ્યું છે.
આ રીતે કેસર ગરમ કરશો ને એટલે ફટાફટ સ્મેલ પણ આવવા મળશે અને એકદમ તરત જ તમે ઘોળી શકશો આ ટિપ્સની મદદથી. જો આ રીતે થોડું એવું ગરમ કરવાનું છે, આપણે બાળી નથી નાખવાનું. તો જો આ 5 જ મિનિટ માટે હું લાઈવ આવી છું, ફટાફટ જોડાઈ જાઓ અને ફટાફટ શેર કરી દો વીડિયો, જો કોઈને ઉપયોગી લાગે તો. તો આજે તો છેલ્લો દિવસ છે શ્રાદ્ધનો. તો જો આ રીતે કેસર થોડું ગરમ થઈ ગયું છે અને આ રીતે મેં સરસ તેને એકદમ આમ ડ્રાય થઈ જાય આ રીતે તમે શેકો જ્યારે કેસરને, તો જો કેસર સરસ શેકાઈ ગયું છે. હવે આને છે ને આપણે આવો દસ્તાની મદદથી કે કોઈ પણ વસ્તુની મદદથી અથવા ખારણી દસ્તામાં પણ તમે વાટી શકો. આવી રીતે વાટી લેવાનું છે. ખૂબ ઉપયોગી બનવાની છે આ ટિપ્સ. એકદમ ફટાફટ 2 મિનિટની અંદર જ તમે કેસર ગોળી અને તમારા દૂધપાકની અંદર કે કોઈ પણ મીઠાઈ બનાવતા હોય તેમાં તમે ઉમેરી શકશો. લાઈવમાં બતાવવાનું કારણ એ કે ઘણાને ખોટું લાગે કે આમાં હળદર ઉમેરી હશે કે કલર ઉમેરી દીધો હશે, પણ ના, એવું નથી હોતું. તો જો અત્યારે એકદમ સરસ સુગંધ આવવા માંડી છે આખા રસોડામાં. આ 8-10 તાંતણા જ્યારે આ રીતે શેકાય અને ઘોળાય ત્યારે બહુ જ સરસ સ્મેલ આવે છે. જો અહીં પણ કેસર લાગી ગયું છે અને આમાં પણ છે. હવે આની અંદર આપણે એકદમ નોર્મલ ઠંડુ દૂધ જ મેં લીધું છે, તમે પાણી પણ લઈ શકો. તેને આ રીતે ઉમેરવાનું. તો જો ઇન્સ્ટન્ટલી તેનો કલર, ફ્લેવર એકદમ આવી જશે. તો જો આ રીતે કેસર એક જ મિનિટની અંદર, 1થી 2 મિનિટ તો બહુ જ થઈ ગઈ, ગોળાઈ ગયું છે. ઓ સોરી, જો છે ને એકદમ ફટાફટ ઉપયોગમાં આવે એવી ટિપ્સ. તમે ગમે એટલું કેસર હોય તે ફટાફટ 1 મિનિટની અંદર તમે ઘોળી શકો. અને આ તૈયાર થયેલા દૂધપાકની અંદર તમે પહેલેથી જ્યારે દૂધપાક તૈયાર કરીને રાખ્યો છે તેની અંદર પણ તમે આરામથી ઘોળી અને ઉમેરી શકો. તો જો એકદમ લાઈવ વીડિયો છે, કોઈ પણ કલર વિના કેસરની મદદથી જ ફટાફટ 1 મિનિટની અંદર ઘોળી અને દૂધપાકનો ટેસ્ટ છે એકદમ વધારી શકાય છે આ રીતે. તો જો આ દૂધપાક બનીને તૈયાર છે અને તેની અંદર કેસર પણ ઘોળીને ઉમેરાઈ ગયું છે. તો જો છે ને એકદમ સરસ ટિપ્સ. તો જો ટિપ્સ પસંદ આવી હોય તો ટિપ્સને અથવા તો મારી મહેનતને લાઈક કરી દેજો.
જો એ મારે બધી જ રસોઈ બધી થઈ જ ગઈ હતી, પરંતુ મને થયું કે લાઈવમાં મેં બનાવી નાખ્યો છે દૂધપાક, કેસર ઘોળીને ઉમેરી દીધું હતું, છતાં પણ મેં આ રીતે લાઈવમાં આવી અને એક ટિપ્સ શેર કરી છે. તમારે બધી રસોઈ થઈ ગઈ છે. જો ચલો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આ ટિપ્સને જેને પણ ઉપયોગમાં આવે તેને શેર કરવી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ લાઈવમાં. ત્યાં સુધી બધાને આવજો. જય માતાજી.